તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક
ધમાકેદાર વ્લોગમાં.
તો ફાઇનલી આપણે પહોંચીએ અહીં આપણા મલકમાં, તો આપણા ઘરે.
કેટલાય દિવસ પછી.
કેટલાય 5-6 દિવસ પહોંચે અહીં. અને કાલે રાતે બહુ મોડું થઈ ગયું તો આવવામાં 1 વાગી ગયો હતો, 12 વાગી ગયા હતા. અને અત્યારે આટલા આપણા અવાજનો હા પૂરું પૂરું થઈ ગયું હે.
બહુ ઠંડુ અને ગોલા અને ખાધા ને એટલે અવાજ બંધ થઈ ગયો મેડમનો.
હવે જરા અત્યારે ને બોલાય એમ નથી, જરાય અડપ નથી. વિડીયો તો તો શૂટ કરવો પડે, કેમ કે અમારા બેન કેટલાય દિવસ આ બ્લોગમાં નતા આવ્યા એટલે બધાને સૂનું સૂનું લાગતું હતું યાર. નહીં, એ તો ઠીક, પણ એક તો ઠીક, પણ અમે યાદ આવતા હતા કે નહીં?
કઈ મારા વગર. કલ તારી યાદ ના ના.
નથી આવતી? હા, એમ ના જ આવે ને ભાઈ, આપણી યાદ આવે કોઈને ના આવે.
ના ના, આમ હું તો એમ કહેતી હતી હજી રોકાઈ જવાય ને.
અને જો यहाँ पे हमारा घर, ये हमारी भैंस,
ये हमारी भैंस।
ये हमारी भैंस, ये हमारी भैंस।
मैं भैंस नहीं हूँ।
कैसे हो आप बहन जी, कैसे हो?
अच्छे हैं, थोड़े थोड़े अच्छे हैं।
तो आज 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 हम आ गए तो कैसे हो आप?
बहुत बहुत मैं खुश हूँ आज। तुम नहीं थे इसलिए हम दोनों फुल मौज किए, हम दोनों को फुल मजा आया था फिर
ખબર હે, એટલે આપણે હોય એટલે ખીજાઈ રાખીને બાંધે રાખીને, એટલે આમ ના કરો ને તેમ ના કરો ને હવે બેને છૂટ હતી.
इसलिए हम दोनों फुल मस्ती कर रही थी, पर तुम आई फिर सब कुछ बिगड़ गया अब।
તો હાલો પાછી વહી જાય. મને ત્યાં એટલી મજા આવતી હતી ને નહીં આવવાનું મન નતું થતું, બોલો. પણ હવે શું કરે, ઘરે તો આવવું જ પડે.
हाँ।
અને
અહીંથી બધા ફોન માથે ફોન કરતા હતા.
કન કટ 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 ફોન કરી દીધા. આજ કોઈ હેરાન નથી કર્યા.
હું નથી કરતી, હું નથી કરતી.
સુંદરી મુંદરી વેર્યું જો પૂરી સુંદરી મુંદર્યું. આપણું ઘર કેટલાય દિવસથી નતું દેખાડ્યું. ક્યાં ગયો ઓલી જેલી જેલી જેલી?
કેમેરામાં કેટલું મસ્ત દેખાય.
હે
ફોનમાં કેમેરામાં આપણું ઘર કેટલું મસ્ત દેખાય.
રિયલમાં નથી દેખાતું? રિયલમાં ભાઈ અમારો બંગલો જ છે. ये रहा मेरे दादी जी, कितने दिनों के बाद શાક સુધાર रहे हैं. હવારમાંથી વડીમાનું કામ હોય. હું કે વડીમાં?
હાલો બધા ગલકાના હાથ ખાવા.
ગલકાનું શાક ખાવા? ઘરના ગલકા કે? હવે આજ માટે એટલું જ. હવે વધારે બોલા નહીં, એટલે પછી કન્ટિન્યુ વિડીયોમાં રહી જાઓ.
પછી હવે ડાયરેક્ટ કન્ટિન્યુ સાંજે વિડીયો ચાલુ કરીએ મેડમ. એક જ ક્લિપ મને. અટાણે અમે ફૂલ બધા ટેન્શનમાં હે, કેમ ખબર? અમારા મોટા બેન હે ને એને તાવ આવી ગયો ફૂલ, એટલે અટાણે નથી ને કાઢો પીવો, નથી ને દવા પીવી, નથી ને લેવા જવું. એટલા દુખી માણસ હે ને જો એને હાલત.
ખાધો પીતી નથી, હવે હું ધરાર પાહો.
નાકમાં ના પીછી.
પા પા
હું પી લે બાપાની.
પાઈ.
ઝીંગા છોકરા.
આ વળી મેં ને કાંટો કડવો ઝેર જેવો બનાવી દીધો, પણ હવે એને ભાવતો નથી.
લાવ દે, હું ભાઈ દઉં, આગળી ભાઈ દઉં બધું ભાઈ.
ના ના, શાંતિથી પી.
ભાઈ દેવો કાઢો બધો.
કાઢો.
આ એક જીરીક છે.
અરે જેલી ભાઈ ગયા, હું થયું આ?
એક જીરીક ખાલી રોટલી ખાય.
આય, કઈ નથી પણ કઈ નથી થયું.
રાયતા કર, રાયતા કર દાદા.
હા, કઈ નથી થયું.
જો તો બિચારે રડવા માંડી.
તું સની
હા, વાહ.
મટી ગઈ હળદી વહી ગયા. હાલો,
વહી ગયા હરદી?
દવા લેવા
હળદી વહી ગઈ.
હાલો ભાગો ભાગો, હાલો
કોણ જા?
હે, દવા લેવા હું આ કાઢો પી લીધા, રેડી, પૂરું થઈ ગયું કામ.
દવા લેવા કોણ જા હવે?
હાલો
હાલો તો નિશા કે વિડીયો અપલોડ બનાવવા માંડો.
હાલો, હવે સુઈ જાય, આવજો.
ઓય, આવજો.
હા,
આજે બેન હે ને હુવાના જ છે, નીંદર જ કરવાના હે ફૂલ. કેમ કીધું?
ધાર્મિક આવ્યો ને તમે
કેમ કે એને હે ને
તાવ આવ્યો ને તે બોલી નથી શકતી, નાટક કરતી હતી, ખબર નહીં.
હા.
ગાંઠિયા ખાવાનું નોતરું હતું તો આવ્યો તો મજા આવી જાય.
હાલો, એ દાદા દાદાને કે ગાંઠિયા.
હવે કાપી નખાય.
હાલો, તો આપણે જો થોડી ઘણી નીંદર કરીને ઉઠી ગયા અને यहाँ पे देखिए आप, डूचा डूचा लगा हुआ है क्योंकि निशा बहन धड़की कर रहे हैं।
ये है ना कापे हैं हमारे छोटे थे तब के सब भेगे कर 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 कर।
બાવા હિન્દી નથી બોલો, ગુજરાતી બોલ. તબલે તક કત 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 તબલે કે મારે વડીમાં ને તાર કરતા સારું આવડે નિશા હિન્દી ને વડીમાં હિન્દી બોલો તો વડીમાં.
બોલા.
આપણે કઈ ના આવડે.
હે કે એક બે શબ્દ બોલો તા હિન્દી.
હમ હમ.
આપ કેસે હો? આપ કેસે હો વડીમાં?
ઓલી મને ઓલી ભાષા ઓલી આપણને આક્રમણ.
રેવા દે હે વડીમાં.
એ આવડે, મુસલમાનને બોલી હાલે આવડે.
એ
એ વળી કહે કે મુસલમાન લો.
કેમ કે ને એ બધા વડીમાના ફ્રેન્ડ હતા ને પેલા નાના હતા ત્યારે એટલે. અને यहाँ पे देखिए, ये काफी हमारे हम छोटे छोटे थे तब के है ये जो इसमें से एक अच्छा सा मेरा क्या बता और क्या जो ये थी मेरी चोली
बहन, आपकी बचपन की चोली मिल गई।
मिल गई। ये बहन तेरी बचपन की चोली मिल गई। हम ऐसे भी कपड़े पहनते थे, मुझे अब तक विश्वास नहीं हो रहा है।
ये मेरा फेवरेट ड्रेस था।
યા આ Shital 10 વર્ષથી પહેરીને હમણાં મૂક્યું, નકર હા પહેરી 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 પહેરી
યસ. જ્યારે સ્કૂલમાં જાવ ને મારા માટે લકી ડ્રેસ હતો. જે સ્કૂલમાં જાવ ને તે જ પહેરવાનું. જે સ્કૂલમાં જતી એ જ પહેરીને જતી બુધવારે. પછી આમાંથી ક્યાંક ઓલું ક્યાં
કટિંગ કટિંગ થઈ ગયું.
અડધું તાને હે ને કાપી નાખ્યું હે એમાંથી. और ये है ना मेरी મમ્મીને ડ્રેસ ये હે ને હીવો હતો, પણ હે ને કોઈને થયો નતો, કોઈ પહેરો જ નથી એક વાર.
પહેર્યો જ નથી પણ સીવો તો મસ્ત.
સીવો તો મમ્મીએ. મારી મમ્મીને થોડું ઘણું હીવતા આવડે.
પેલા આવા કપડાં પહેરતા અમે રિયલમાં આવા પેલા કપડાં પહેરતા, વિશ્વાસ નથી.
રિયલમાં વિશ્વાસ નથી આવતો. આમાંથી ને હજી મારા કપડાં હતા, પણ આને બેને હે ને કાપી નાખ્યા હે. કાપીને જો આવા કટકા કટકા કરીને.
અરે અને અહીં
જો એક આ મારો ડ્રેસ હતો, આ મારો ડ્રેસ હતો. અહીંયા બધા હે ને જૂના ડ્રેસ ને કપડાં જોઈએ ને ઓલું થાય કે ભાઈ અમે ઝીંકા હતા ત્યારે આવા કપડાં પહેરતા, બોલા.
હતા કેવડા હતા એમ થાય, એવડા કઈ કરતા આવડે ને.
હારું હાલો, તો બીજું હું નિશાબેન આ ધંધો કરી લઈએ આપણે હે ને,
શું કરો તમે?
નાહી ધોઈ લઈ પછી બનાવી નાખી મસ્તની રીલું. કેમ કે હળદી તો જવાની નથી હવે, એ ઘર કરી ગઈ છે, એ નહીં જાય હવે.
તો શરદી શરદી વાળા.
હે
એ બેન, એ બેન, એ બેન.
એવી રીતે રીલ ઉતારવાની એમ કહીએ. આપણે નાહી લીધું હે ને મસ્ત ના હવે રેડી નથી થયા ને. અહીંયા જો પાણી ભરવાનું હજી હાલે છે. બિંદુબેન પાણી કંઈક આવી રીતે મારે ભરવાનું હોય પાણી. ચીકુ ખાઈ હે, કેમ કે મેં એને શરદી દીધી હે, દેવાની હે હવે તોફામાં ઇનામમાં.
દેવાની નથી દીધી છે,
હે
દીધી છે, દેવાની નથી.
અચ્છા એવું હે. પાણી વેસ્ટ ના કરો. હાલો ઓ એ માન માન બચી. હારું હાલો, તો અહીંયા પાણી ભરવાનું કામ થઈ જાય, પણ નિશાબેન ગયા હે મોટર ચાલુ કરવા. નિશા દાદા બે, કેમ કે ન્યા ગે જાડવા ની ખેતરમાં હે પાવાના હતા ને એટલે.
દેખો પાણી ભરાઈ ગયું એટલે બિલ્લી બેન ને જો બિલ્લી મ્યાઉ મ્યાઉ. પાણી ભરાઈ ગયું અને હું ગઈ હતી મોટર ચાલુ કરવા ને અહીંયા બધે પાણી ભરી લીધું, મસ્ત ના ઝાડવા પાઈ લીધા જોરદાર. આ બધું પાણી ભરાઈ ગયું, અટાણું બી ખાલી હતું. અને બિંદુબેન નાટક કરે છે અટાણે, એને મસ્તી ખૂજે છે બિંદુબેન ને. શું કરની આ? ઓય
એને ના ઘર એ વટું થાહે
તો શું કરું તારાને?
જોઈ તોય.
ના
આરી જાવ.
તમે આ થોડું કાઢી નાખો ને. હે?
ભલે રહ્યું.
પણ શું કરું આને? આરે આ ઝાડો આને નડે છે. આ ઝાડો આમ કેવા છે ફૂલ થાય એમાં.
તો ક્યાં ઉકાઈ ગયું હે? મોટું થાય.
કરું તારે આ અવળું ઝાડું તો હે.
બેન, એક એક મિનિટ, એક મિનિટ. બેન, બેન, જરા જરા તું જરા. હવે હે ને બોલતા.
બોલે નહીં.
મને ખબર જ હતી કેટલીક વાર બોલીએ.
હતા ભગવાને 2-3 દિવસ માટે મારા ગળાને લઈ લીધું હે. નહીતર અહીંયા Shital ચૂપ બેહે, રાજ બેહે.
રેવા દે ને. ચટિયા વટિયા ઉડે ને અહીંયા હે ને નાસ્તા વાળી હાલે હે. બટર આમ બધા આમ બધા કેમ ખાય બેન? કેમ ઝીણકી હોય હા ઉતાણા. રેવા દે ને હવે, કપી નાખે.
એ ભાવતું નથી, હમણાં શરદી થઈ ગઈ હે ને એટલે.
ના તે ખાવ.
આખામાં કેરી ખાવી આગળ.
એ એ કેરી ના, કેરી પાછળ મહેનત બહુ થઈ ગઈ કે કેરી અટાણે એકે વધારે દેવાય નહીં કોઈ.
લેવા હાલો, જલ્દી કરો, ખાઈ નાખી.
હે જલી જલી જલીને હે ને નવીન વસ્તુ કોક ખાધું હોય ને એટલે એમાં હે ને એને મન થાય ખાવ ને
ભાવે કઈ નહીં નાખી તો.
ખાઈ ગઈ નહીં.
જો રોટલી પડી એમને એમ.
જો રોટલી એ ખાઈ ગઈ અડધી, એટલી જ વેધી.
કાંઈ રોટલા
બટર ખા. હા, આ કુડ કુડ કોની આવી. ના બટકું ના આખું નહીં, એટલું બધું ના દેવું.
તમે જ કાઢી લેલા ભાઈ.
અરે
વાહ વડીમાં વાહ.
જરા દેખાડો હાલે જલ્દી જાઓ, મને રહે જમવા. હવે બોલો, વડીમાં આયા, વડીમાં આયા. આ વડીમાં નામ શું પાડવું આપણે? આ વડીમાં નામ શું રાખવું? હે
ડોહી.
વીંદડો વીંદડો જરા વીંદડો દેખાડો. એમાં મીંદડી ની હવે ચલીને આગળ ચાલી ચલીએ મીંદડી ચલીએ. એટલે દેખાડો ખાવામાં હે વ્યસ્ત, નકર આગળ તો આખું ઘર માથું લેત માથા. લ્યો કોઈ એક ઘરની અંદર કોઈ આવવું ના જોઈએ મારા સિવાય. કા ચંદનબેન? એને અટાણે ખાવામાં જ વ્યસ્ત હે મણો અટાણે. અરે ભગવાન, હરમ કર, હરમ કર હવે તું.
હરમ ખાવાની હરમ ભાઈ.
હા, હાલો તો હવે આપણે ફટાફટ શું કરવાનું?
રીલ ઉતારવાની. ક્યાં માં બેઠી હતી, ઓઘડા જેવું માથું થઈ ગયું, પણ હવે તમે આવ્યા ને.
એ હવે રેવા દે. હું ગઈ હતી મોટર ચાલુ કરવા. મોટર ચાલુ કરીને આવીને પછી ચા કર્યો, પછી મેડમ જાઓ ચામાં નાસ્તો કરાય ને પાછા કે કે હું વાટ દેતી હતી. આવજો. હાલો તો અમે ફટાફટ રીલ બનાવી નાખી, રીલ.